નડિયાદ ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, 27 પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. નડિયાદ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ વિષયોના કુલ 27 પ્રશ્નોની રજૂઆત સાંભળી સરકારી નિયમ અનુસાર અને પ્રેક્ટિકલ અપ્રોચ દ્વારા સમસ્યાનું નિવારણ લાવવા કલેક્ટરે સૂચન કર્યું હતું. સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા ખેતીની જમીન પર ગેરકાયદેસર બાંધકામ અને રોડ, રસ્તા, જાહેર રસ્તો, કાંસ ઉપર થયેલ ગેરકાયદેસર બાંધકામ દૂર કરી રસ્તો ખુલ્લો કરી આપવા બાબત, ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણો, ક્ષતિ સુધારો, ડિજિટલ મશીનથી જમીન માપણી બાબત, પ્રોપર્ટી કાર્ડ બનાવવા, નિયમિત બસ સેવા ચાલુ કરાવવા, શિષ્યવૃત્તિ માટે બેંક ખાતા ખોલાવવા બાબત, પેન્શન વગેરે સહિતના 27 પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. જે બાબતે કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે અરજદારોની રૂબરૂમાં ચર્ચા કરી પ્રશ્નોના નિરાકરણ બાબતે માર્ગદર્શક સૂચનો આપ્યા. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સ્વાગતમાં પ્રશ્ન આવે ત્યારે સંબંધિત વિભાગના અધિકારીએ અરજદાર સાથે રૂબરૂ મુલાકાત કરી પ્રશ્ન અંગે પૂરતી સમજ મેળવી લેવી. વધુમાં સ્વાગત કાર્યક્રમમાં ન્યાયિક તુલ્ય બાબતોનું ધ્યાન રાખી પ્રશ્ન અન્વયે નિયમ અનુસારની કાર્યવાહી કરવી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવા, નિવાસી અધિક collector Bharat Joshi, assistant collector Anju Wilson, પ્રાંત અધિકારીઓ, નગરપાલિકા ચીફ ઓફિસર, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીઓ સહિત સંબંધિત વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓ અને અરજદારો હાજર રહ્યા હતા.